નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા મોટા અને મહત્વના સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. સૌપ્રથમ મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્રીય કર્મચારીઓ માટે બોનસની જાહેરાત કરવામાં આવી. 30 દિવસના પગાર જેટલું બોનસ મળશે. સરકારે આપી દિવાળીની મોટી ગિફ્ટ. હવે ખાનગી ટ્યુશન સંચાલકો માટે રાજ્ય સરકાર ઘડશે મોટો કાયદો. 8 સભ્યોની કમિટી તૈયાર કરશે નિયમો. શિક્ષણ વિભાગે નોટિફિકેશન જાહેર કર્યું. આદિત્ય ગઢવી, જીગરદાન ગઢવી અને પૂર્વ મંત્રીના ગરબામાં રેડ પડી. પાસ, પાણી અને પાર્કિંગના પૈસાની ઉઘાડી લૂંટને ખેલૈયાની ફરિયાદ મળતા અમદાવાદ, સુરતમાં જીએસટીની 10 ટીમો ત્રાટકી. લખતરમાં પાછોતરા વરસાદથી કપાસ, મગફળી સહિતના ખરીફ પાકને નુકસાન. ખેડૂતોના 4 મહિનાની મહેનત પર પાણી ફરી વળ્યું. ભુજમાં ડિગ્રી વગર લોકોના પૈસે હોસ્પિટલ ખોલી 2.5 કરોડ રૂપિયાની ઠગાઈમાં જૈનુલ કાજાણીની ધરપકડ કરવામાં આવી. સૌરાષ્ટ્ર માથે નવો ખતરો મંડરાયો. ખોડલધામના ગરબામાં છરીબાજી જોવા મળી. આઠમા નોરતે ચોટીલા ધામ ભક્તોની ભીડ. વરસાદમાં પણ વેશભૂષા સાથે ગરબાની રમઝટ જોવા મળી. અમદાવાદમાં ખેલૈયાઓએ બમણા ઉત્સાહથી નવરાત્રી ઉજવી. મેઘરાજા હવે ખમૈયા કરો. 24 કલાકમાં ગુજરાતના 130 તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ સૌરાષ્ટ્રમાં જોવા મળ્યો. મન મોર બની થનગાટ કરે મેઘરાજા, પણ સુરતી ખેલૈયાઓને રોકી ન શક્યા. ચાલુ વરસાદમાં ગરબાની રમઝટ જામી. રાજકોટમાં ખોડલધામ નોર્થ ઝોનમાં ગરબામાં ડબલ વીઆઈપી પાસ મુદ્દે વિવાદ. છરી વડે હુમલો કરતા 3 ઇજાગ્રસ્ત જોવા મળ્યા. એશિયા કપ 2025 જીત્યા બાદ ગૌતમ ગંભીર અને કુલદીપ યાદવનું અમદાવાદમાં ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું. જામનગરમાં 10,000થી વધુ માઈ ભક્તોએ કરી ડિજિટલ આરતી. આઠમા નોરતે ખાસ ઝાંખી પણ જોવા મળી. સુરતમાં દાંડી રોડ પર ગમખ્વાર અકસ્માત જોવા મળ્યો. કાર નહેરમાં ખાબકતા 2 યુવકના મોત. સજાથી બચવા માટે 17 મહિનાથી નાસતો ફરતો આરોપી ઝડપાયો. ચેક રિટર્નના કેસમાં હતો આ મામલો. વડોદરામાં ગરબા ગ્રાઉન્ડમાંથી મહિલાના ગળામાંથી સોનાનો અછોડો તૂટ્યો. આ બનાવ અંગે બાપોદ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની શોધખોળ હાથ ધરી. રાજકોટના સાપર વેળાવળમાં શ્વાનનો આતંક જોવા મળ્યો. જેને ખવડાવતા હતા તેણે જ બાળકીને ફાડી નાખી. વડોદરા કોર્પોરેશન દ્વારા શહેરી ફરિયાઓના ધંધાર્થે લોન આપવા પ્રથમ દિવસે યોજાયેલા મેળામાં 1565એ લાભ લીધો. અમદાવાદની સેવન્થ ડે સ્કૂલમાં શુક્રવારથી ધોરણ 10 અને ધોરણ 12ના ઓફલાઈન ક્લાસ શરૂ કરવામાં આવશે.
દિવાળીને અનુલક્ષીને વડોદરા પાલિકાના કર્મચારીઓના પગાર પેન્શનમાં વહેલા ચૂકવણા કરવામાં આવશે. વડોદરાના વાડી વિસ્તારમાં રહેતા દંપતીના ઘરમાંથી તલવારની અણીએ 3 લાખ રોકડ રકમ અને 10 તોલા સોનાની લૂંટ. વાઘોડિયામાં પત્નીના અત્યાચારથી કંટાળી પતિએ ફાંસો ખાઈ લીધો. જમવાનું બનાવતી ન હતી, બારણું પણ ખોલતી ન હતી. યુકે મોકલવાના નામે દંપતીએ વડોદરાના યુવક પાસેથી 10 લાખ રૂપિયા પડાવ્યા. એજન્ટે ઓફિસ બંધ કરી ફાસ્ટ ફૂડ શરૂ કર્યું. સુરત પાલિકાના ફૂડ વિભાગે દશેરા પહેલા ફરસાણની દુકાનોમાંથી ફાફડા જલેબીના સેમ્પલ લઈ લેબોરેટરીમાં મોકલવામાં આવ્યા. સુરતના સણિયા હેમાદ તળાવમાં સંખ્યાબંધ માછલી મરી જવા પાછળ ઔદ્યોગિક પ્રદૂષણ હોવાનો આક્ષેપ. મહીસાગર વીરપુરમાં ગરબા રમવા ગયેલા દલિત મહિલા સાથે ભેદભાવ જોવા મળ્યો. 4 સામે ફરિયાદ દાખલ, પોલીસ પર નામ દબાવવાનો પણ આરોપ. ગુજરાતમાં ટ્યુશન ક્લાસીસ પર નિયંત્રણ માટે કાયદો બનશે, 8 સભ્યોની સમિતિ રચાઈ. અમદાવાદના શાહીબાગમાં ફરજ બજાવતી મહિલા કોન્સ્ટેબલનો ગાંધીનગરમાં નિવસ્ત્ર મૃતદેહ મળ્યો, હત્યાની આશંકા જોવા મળી. 1 નવેમ્બરથી ડાંગર, બાજરી, જુવાર સહિતને લઘુત્તમ ટેકાના ભાવે ખરીદી કરવામાં આવશે. રૂપિયા 300નું બોનસ પણ મળશે, ખેડૂતો થશે ખુશ. અમદાવાદ સુરતના 8 અગ્રણી ગરબા આયોજકોને ત્યાં દરોડા પડ્યા. બ્લેકમાં ટિકિટ વેચતા હોવાની ફરિયાદ સામે આવી. ભાજપના વરિષ્ઠ નેતાનું 93 વર્ષની વયે નિધન. દિલ્હીની એઇમ્સ હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ. ટ્રમ્પના ગાઝા શાંતિ પ્રસ્તાવને પીએમ મોદીનું પણ સમર્થન. કહ્યું, આશા છે કે યુદ્ધ જલ્દી સમાપ્ત થશે. હાલ અત્યારે સોનું ઓલ ટાઈમ આવી પહોંચ્યું. 1449 રૂપિયા મોંઘું થઈને 1.17 લાખે પહોંચ્યું. આ વર્ષે ભાવમાં 41,000નો વધારો જોવા મળ્યો, જ્યારે ચાંદીના ભાવ પ્રતિ કિલોગ્રામ 1.45 લાખના રેકોર્ડ સ્તરે જોવા મળી રહ્યું છે. હવે સાયલેન્ટ નહીં રહે ઇલેક્ટ્રોનિક ગાડીઓ. રાહદારીઓની સુરક્ષા માટે મોટો નિર્ણય લેવાની તૈયારીમાં હાલ અત્યારે સરકાર. બિહારમાં ચૂંટણી પહેલા જ રાજકીય ઉથલપાથલ જોવા મળી. ભોજપુરી સ્ટારની એનડીએમાં એન્ટ્રીની તૈયારી. મહારાષ્ટ્રમાં વરસાદનો કહેર જોવા મળ્યો. 10 લોકોના મોત પણ થયા અને 11,800થી વધુ લોકોને સુરક્ષિત સ્થળોએ ખસેડવામાં પણ આવ્યા. તો બીજા એક સૌથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. મહારાષ્ટ્રમાં આઈ લવ મોહમ્મદની રંગોળી બનાવતા હિંસક દેખાવો જોવા મળ્યો. પોલીસનો લાઠીચાર્જ, 30 લોકોની ધરપકડ પણ કરવામાં આવી. રાજસ્થાનના નાગોરમાં મળ્યો લિથિયમનો ભંડાર. હરાજીની તૈયારી, ચીન પરની નિર્ભરતા ઘટશે. મુખ્યમંત્રી બદલો લેવા માંગતા હોય તો મારી ઓફિસે આવો. કરૂર નાસભાગ મામલે વિજયની પ્રથમ પ્રતિક્રિયા જાહેર.
બિહારમાં એસઆઈઆર પ્રતિક્રિયા પછી ફાઇનલ મતદાર યાદી જાહેર. પટણામાં 1.63 લાખ મતદાર વધ્યા. મધ્યપ્રદેશના ખરગોન જિલ્લામાંથી મોટી દુર્ઘટના સામે આવી. પતિ સાથે ગરબા રમતી 19 વર્ષની પત્નીનું હાર્ટ એટેકથી નિધન. 4 મહિના અગાઉ જ થયા હતા લગ્ન. ભારતમાં સાયબર ક્રાઇમમાં 31%નો ઉછાળો જોવા મળ્યો. એનસીઆરબીના આંકડાઓ ચોંકાવનારા સામે આવ્યા. પાકિસ્તાનને મળશે વધુ આકરી સજા. ભારતીય સેનાએ શરૂ કર્યો પહેલો ડ્રોન યુદ્ધ અભ્યાસ. ઉત્તર પ્રદેશમાં હિંસા મામલે એફઆઈઆર, ચોંકાવનારો ખુલાસો સામે આવ્યો. મૌલાના તૌકીર રજાના ઘરેથી પેટ્રોલ બોમ્બ, હથિયારનો જપ્ત કરવામાં પણ આવ્યા. આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર બનશે રિશિશ ચંદ્ર મુર્મુ. કેબિનેટે આપી મોટી મંજૂરી. રેલવેમાં મોટી ભરતી આવી. 2000થી વધુ એપ્રેન્ટિસ પોસ્ટ પર ભરતી જાહેર કરવામાં આવશે. 3 ઓક્ટોબરથી 2 નવેમ્બર સુધી અરજી પણ કરી શકાશે. અફઘાનિસ્તાનમાં તાલિબાનનો ઇન્ટરનેટ બ્લેકઆઉટનો આદેશ. કરોડો લોકોના દુનિયા સાથેનો સંપર્ક તૂટશે. હવે ટ્રેનથી ભૂતાન જઈ શકાશે. રૂપિયા 4000 કરોડના પ્રોજેક્ટને મોદી સરકારની મંજૂરી. નેપાળમાં હિંસક આંદોલન કરી યુવાનોએ સરકાર ઉથલાવી. હિંસક આંદોલનમાં 22 લોકોના મોત જોવા મળ્યા. 100થી વધુ ઇજાગ્રસ્ત પણ થયા. શહેરોમાં કર્ફ્યુ લાગ્યું. નડિયાદમાં ગરબા આયોજન સ્થળોએથી 14 કિલો જેટલો વાસી ખોરાક ઝડપાયો. તહેવારો ટાણે ફૂડ સેફ્ટી વિભાગનું સઘન ચેકિંગ. તો મિત્રો, આ સાથે જ આપણા આ સમાચાર અહીંયા સમાપ્ત કરવામાં આવે છે. મિત્રો, આવા ડેલી 6 વાગે સમાચાર જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ પર તમે નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, વંદે માતરમ.